હેલો ફેસબુક ફેમિલી, આજે અમે ગયા તા ફરવા. એ પણ એવી જગ્યાએ ગયા હતા જે અમારા ખંભાતનું ફેમસ દરિયામાં આવેલું માં સિકોતર માતાનું મંદિર હતું. ત્યાં અમે મારી મમ્મી અને મારી વાઈફ અને મારી ભત્રીજી અને મારી દીકરી બધા ગયા હતા. ત્યાં અમે માતાજીના દર્શન કર્યા, ત્યારબાદ ભારે પડ્યા, ત્યારબાદ નાસ્તો કર્યો, પછી અમે ત્યાંથી પાછા ઘરે આવી ગયા. આ હતી આ છે અમારા ખંભાતનો સૌથી ફેમસ જગ્યા અને ઐતિહાસિક સ્થળ, જેવું કે ખંભાત સિકોતર માતાનું મંદિર, વહાણવટી સિકોતર માતાનું મંદિર. ત્યારબાદ અમારા આ મંદિરમાં 12 જ્યોતિર્લિંગનો સમાવેશ કરવામાં આવેલો છે. આ 12 જ્યોતિર્લિંગનો આ મંદિરનો ઐતિહાસિક સ્થળ ગણવામાં આવે છે. ટુરિસ્ટ લોકો બધા અહીંયા મોજ કરવા આવે છે. ત્યારબાદ આ મંદિરની ખૂબ જ વિશેષતા જણાવવામાં આવે છે. તમે પણ આ મંદિરની એકવાર મુલાકાત જરૂર લેજો. જય માતાજી. અમારા ખંભાતમાં આવો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો.
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા જાતા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. એ ડાચણોના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ, ભુવા પણી કરવા જાતા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા. પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા.